વાપીમાં રસ્તા પર પડેલા ખાડાએ એક મહિલાનો જીવ લીધો છે. સેલવાસ રોડ પર ખાડાથી બચવા જતા મહિલાનો અકસ્માત થયો અને જીવ ગુમાવ્યો. મોપેડ પર જઈ રહેલી મહિલાને ટેમ્પોએ અડફેટે લીધી હતી. અકસ્માતમાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અચાનક અકસ્માત થતા લોકોની ભીડ જામી હતી. રસ્તાની બિસ્માર હાલતને લઈને સ્થાનિકોએ રોષ ઠાલવ્યો છે. તંત્રની બેદરકારી સ્થાનિકોમાં જીવલેણ સાબિત થઈ રહી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, રસ્તાની બિસ્માર હાલતને લઈને સ્થાનિકો રોષ ઠાલવી રહ્યા છે, શું વિગતો છે આ અંગે? જી, ટેકનિકલ એરરને કારણે અવાજ નથી પહોંચી રહ્યો, પરંતુ સ્થાનિકોમાં ભારે રોષ છે. આ ખાડાએ એક મહિલાનો જીવ લીધો છે. જે રસ્તા બિસ્માર થયા છે તેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.